ગુજરાત વિદ્યાપીઠમાં સ્નાતક સંઘ શતાબ્દી મહોત્સવનો પ્રારંભ, હજારો ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જોડાયા. યુપીના રાજ્યપાલ આનંદીબેન પટેલે મહોત્સવનું ઉદ્ઘાટન કર્યું. મહાત્મા ગાંધી દ્વારા સ્થાપિત ગુજરાત વિદ્યાપીઠ ખાતે સ્નાતક સંઘના શતાબ્દી મહોત્સવનો ભવ્ય પ્રારંભ થયો હતો. સ્નાતક સંઘની સ્થાપનાના સો વર્ષ પૂર્ણ થવાના અવસરે બે દિવસીય સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હજારોની સંખ્યામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દેશ વિદેશથી ઉમટી પડ્યા હતા. ઐતિહાસિક પ્રસંગે વિદ્યાપીઠનું પરિસર સા વિદ્યા યા વિમુક્તયેના નાદ અને જૂની યાદોથી ગુંજી ઉઠ્યું હતું. આ મહોત્સવનું ઉદ્ઘાટન ગુજરાત વિદ્યાપીઠના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને હાલમાં ઉત્તર ગુજરાતના રાજ્યપાલ આનંદીબેન પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. પોતાના સંબોધનમાં તેમણે વિદ્યાર્થી કાળના સંસ્મરણો વાગોળ્યા હતા અને જણાવ્યું હતું કે વિદ્યાપીઠે આપેલા ગાંધીયન મૂલ્યો અને સંસ્કારોએ તેમના જાહેર જીવનમાં મહત્વની ભૂમિકા ભજવી છે. સમારોહમાં કુલપતિ ડોક્ટર હર્ષદ પટેલ અને અન્ય ગણમાન્ય અતિથિઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સંસ્થાની ગૌરવશાળી યાત્રાને પ્રદર્શિત કરવા વિશેષ પ્રદર્શનો અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શતાબ્દી મહોત્સવ માત્ર ઉજવણી નથી, પરંતુ સંસ્થાના મૂલ્યોને નવી પેઢી સુધી પહોંચાડવાનો એક પ્રયાસ છે. આગામી સમયમાં એલ્યુમનાઈ એસોસિએશન દ્વારા સમાજ ઉપયોગી વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવાનો સંકલ્પ પણ લેવામાં આવ્યો હતો.